નમસ્કાર, સ્વાગત છે આપનું મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાની નદાસા સેજાની આંગણવાડી એવી અમારી સ્માર્ટ આંગણવાડી અજબપુરા સિત્યોતેરમાં, જેને આપણે
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy Birthday and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you.
નમસ્તે, મારું નામ પટેલ નિકિતાબેન કિરણભાઈ છે. મારા ગામનું નામ અજબપુરા છે. મારી ગામમાં એક આંગણવાડી ચાલે છે, જે ઉષાબેન પરમાર ચલાવે છે. મારું ચાર વર્ષનું બાળક તેમાં નિયમિતપણે યુનિફોર્મ પહેરીને જાય છે, જેને આજનું ગુલાબ બનાવવામાં આવે છે. દરેક બાળકને બનાવવામાં આવે છે અને મનોરંજન જ્ઞાન આપે છે, રમત રમાવે છે, સારી એવી પ્રવૃત્તિ કરાવે છે અને સરકારના મેના પ્રમાણે બે નાસ્તા ખવડાવવામાં આવે છે, એક અગિયાર વાગે અને એક દોઢ વાગે. અને સિઝન પ્રમાણે બે ફળ આપવામાં આવે છે દર અઠવાડિયામાં, એક ગુરુવારે અને એક સોમવારે. અને અમારી બા અમારી આંગણવાડીમાં બાળકોનો birthday ઉજવવામાં આવે છે, સગર્ભા સગર્ભા સ્ત્રીઓનો ખોળો ભરવામાં આવે છે અને તેમને પૌષ્ટિક ખોરાક પણ આપે છે, જેમાં મગ, સરગવો, ગોળ એવો દરેક તમામ પ્રકારના પૌષ્ટિક ખોરાક આપે છે. બાળકો આંગણવાડીમાં આવે છે, મનોરંજન કરે છે અને ખૂબ આનંદ અનુભવે છે. અમારી આંગણવાડીની એક યુટ્યુબ ચેનલ ચાલે છે, જેનું નામ AJABPURA સ્માર્ટ આંગણવાડી છે, જેમાં દરેક પ્રકારના પ્રવૃત્તિ અને મનોરંજન જ્ઞાન એવી દરેક પ્રવૃત્તિઓ દર્શાવેલી છે. એને લોકો સબસ્ક્રાઈબ કરે છે, લાઈક કરે છે, એ અમને બહુ આનંદ આવે છે. નમસ્તે, આભાર.
કોની ઉંમર પ્રમાણે એની અંદર ચિત્રો ને એવું બધું આવે છે. બધું આ રીતના ચિત્રો ને એવું બધું સમજાવવામાં આવે બાળકને. અને તારીખ વાઇઝ માર્ગદર્શિકા આપી બાળ દિવસની, જેની અંદર બધી જ થીમ મુજબની કઈ રીતની શું ઉજવણી કરવાની આંગણવાડીમાં આપણા કેન્દ્રમાં એ બતાવવામાં, કે માનો કે આજે ક્યારે ને કઈ વસ્તુ શું, દર મંગળવારે કયો મંગળવાર ઉજવવાનો, મંગળવારની કઈ થીમ ઉપર શું કરવાની પ્રવૃત્તિ, એ બધું જ આપણને આ પુસ્તકની અંદર આપવામાં આવ્યું.
એ બીજી ખુરશી લઈ લેજે, બાકીની પડી લઈ.
જુઓ, આ છે, એનાથી હાથના સ્નાયુનો વિકાસ થાય. આ આ પુસ્તકનો આખો સેટ આપણને આપવામાં આવે છે, જેમાં અલગ અલગ વાર્તાની ચોપડીઓ છે, તો તો બેન વાંચીને સંભળાઈ શકે બાળકોને. બાળકોને અંદર ફોટાવાળી વાર્તાઓ છે.
ચિત્ર દર્શાવીને બાળકને ચિત્ર જોઈને ખબર પડે ને એ માટે, જેમ કે ચતુર સસલું, તો એ આખી વાર્તા ફોટા સાથે અંદર સમજાવવામાં આવી, તો બાળક ફોટા જોઈને શીખી શકે, અંદર વાર્તા કોઈ બીજું એનું સંભળાઈ શકે, એ માટે બધાનો ચોપડીઓ બધા કેન્દ્રોમાં આવી રીતે આપણે આપીએ છીએ.